સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ આપી દીધી. આજે અમારા ફ્રેન્ડે મને સરપ્રાઈઝ આપી છે. આવીને તરત મને ખબર નહોતી ને આવીને પાછળથી મને ડરાવી દીધી. અને મેં ઓલા જ વહેલા જમવા આવી ગયા છે, તો જો જમવા બેસી ગયા છે બધા સાથે. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું ફરીથી નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? આપણે પણ મજામાં છે. તો અત્યારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને દિયાબત્તી કરી નાખે છે. હવે ચા બનાવી છે, નાસ્તો બનાવવો છે. અને અમારા ઓમભાઈ ધાર્મિકભાઈ હજી સૂતા છે. ચાલો બતાવી દઉં. જો બે ભાઈ અહીંયા કેવા સૂતા છે. તો ચાલો, મેહુલ હજી જાગ્યા છે તો મારે મેહુલ માટે ચા બનાવી નાખીએ અને ભાખરી બનાવી નાખું. ઓમભાઈ ધાર્મિક બધા હજી કંઈ જાગ્યા નથી, આજ તો બે મોડા જાગશે. તો હું મારા માટે મેહુલ માટે ચા બનાવી નાખું. ચાલો બધા નાસ્તો કરવા. આજે થોડુંક લેટ છે, ઓમને ધાર્મિકને રજા હોય ને એટલે થોડુંક મોડું હોય જાગવાનું.
આજના વિડીયોમાં સૌથી વધુ કોમેન્ટ આવેલી છે વિષ્ણુ ઠાકોરની. બાજુમાં આઈડી આપેલી છે. મેં પણ એમની ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે. તમે પણ એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો ભાઈને. ભાઈ શોર્ટ્સ બનાવે છે, આપણે પણ એને ખૂબ સપોર્ટ કરીએ છીએ. તમારે પણ બધાને સપોર્ટની જરૂર હોય તો મારા લોંગ વિડીયોમાં સૌથી વધુ કોમેન્ટ કરવાની છે. જે લોકોની સૌથી વધુ કોમેન્ટ આવશે એની આઈડીને આપણે અહીંયા સપોર્ટ કરશું.
આદુ ન હોય તો ચા જ ન પીવું. આદુ તો ફરજિયાત જોઈએ. આ ફ્રીજમાં આદુ મૂકીને એના કરતાં બહાર આદુ મૂકીને બહુ સારું રહેશે. ફ્રીજમાં છે ને આદુ સુકાઈ જાય છે. આ બહાર તો છે ને મહિનો દી સુધી આ આદુ બહાર પડ્યું રહે ને તો સુકાતું નથી. મહિનો થાય ને ત્યારે પછી જેવું તેવું સુકાય. હું જો આ લગભગ મહિના ઉપર થઈ ગયું હશે આદુ બહાર રાખ્યું હતું ને, તો હવે થોડું થોડું સુકાવા માંડ્યું છે. તો ફ્રીજમાં આદુ મૂકવા કરતાં બહાર મૂકવું સારું છે. પહેલાં બહુ હું પહેલાં ફ્રીજમાં જ મૂકતી, હમણાં આ વખતે મેં બહાર રાખ્યું. બધા એમ કે આદુ ફ્રીજમાં ન મુકાય, મેં તો બહાર રાખી જવું, સુકાય છે કે નહીં. પણ ફ્રીજમાં સુકાઈ જશે ને બહાર નથી સુકાતું, બહાર તાજું રહેશે આદુ. તો એટલે હવે આપણે ફ્રીજમાં મૂકવાનું બંધ કરી દીધું છે. તો હવે આપણે ચા ઉકાળી લઈએ.
ધાર્મિક ભાઈ જો આજે ભૂખ લાગી, ધાર્મિક ભાઈ જાગીને તરત બેસી ગયા નાસ્તો લઈને. કાં હું ભાઈ બહુ ભૂખ લાગી ને? કાલ સાંજે જમવાનો હતો કા, એટલે કાલ સાંજે છ વાગે નાસ્તો કર્યો. આજ તો ચા દૂધ ને બધું હાથે લઈને બેસી ગયો, નકર તો કેટલી વાર કેવું પડે નાસ્તો કરવા બેસે એમ. કેમ ભૂખ લાગે તો કેવા બેસી જાવ કદું ભાઈ?
ઝાપટ ઝુપટના કચરા ને એવું બધું થઈ ગયું છે. હવે પોતા મારવાનું બાકી છે. તો પોતા મારા ઓમભાઈ, સોરી ધમુભાઈ મારી દેશે આજે. જો આ ધમુભાઈ ઘરે છે, ધમુભાઈનો વારો ચડી ગયો છે પોતા મારવાનો. અને આજે અમારા ધાર્મિકભાઈ જો વ્હાઈટ શર્ટ પહેર્યો છે, કેટલો મસ્ત લાગે છે. કોમેન્ટ કરજો ભાઈ કેવો લાગે છે. અમારા ધમુભાઈ કે નથી સારો લાગતો એમ.
બ્યુટીફુલ બ્યુટીફુલ.
અને અમારા ધમુભાઈ પોતા મારે છે. તો મારા ઓમને ધાર્મિક બે હેલ્પ કરે. ધાર્મિકભાઈ હોય તો ધાર્મિકભાઈ પોતા મારે, નકર ઓમભાઈ મારે. તો મારે એટલો ઠોકર ટેકો.
તમે કઈ કરતા જ નથી એમ ને?
અમારા ઓમભાઈ જો બોલ બોલ કર્યા કરે છે, પાછળ દરવાજાની પાછળ છુપાઈ ગયા છે. તો ચાલો હવે આપણે રસોઈ કરવાની તૈયારી કરશું. પહેલાં તો આપણે નાઇટ ડ્રેસ ચેન્જ કરી નાખીએ. અને ધાર્મિકભાઈ ને ઓમભાઈ બેડ દડે રમે જો.
આ ક્રિકેટર જો મોટો, આમ જો બોલર. હા, ધમુભાઈ બેટ લઈને આટા મારે છે.
તમે મજૂરી કેટલી લ્યો છો માલિક?
કે તમે મમ્મીને હેલ્પ કરવામાં કઈ મજૂરી ન હોય કે દમુ?
પાછા દસ રૂપિયા માંગવા તો આવી જાવ છો દરરોજ.
એ તો જોઈ ક્યારેક વાપરવા કે ધાર્મિક.
લોટમાં લીટા કરે.
તો અત્યારે આપણે જમી કરવીને નવરા થઈ ગયા છે અને અમારા ઓમભાઈ હજી જમવા બેઠા છે અને મારા ધમુભાઈ જો પોતાનું કામ હજી હાલે છે. એ ઘડીક પોતું મારે, પછી કે ઘડીક વાર ક્રિકેટ રમી લો, પછી પાછું એક રૂમમાં પોતું મારે, પછી પાછો ક્રિકેટ કરે. પાછો મને તો પાછો પોતું મારવા જ ન દે. હું કહું લાઈ હું પોતું માર દઉં, તમારે પોરા ખાતા ખાતા કરવું હોય ને એમ ન મજા. તો કે ના ના મમ્મી પોતું તાર નથી મારવું, અમે જ મારશું. તો જો ભાઈ અત્યારે પોતું મારે છે ને મારો ઓમોભાઈ જમે છે. ચાલો ઓમભાઈ જમી લે, પછી વાસણ એવું બધું ઉટકી નાખીએ. તો અત્યારે આપણે નવરા થયા ત્યાં અમારા ફ્રેન્ડ આવી ગયા છે શર્મિલા. આમ જો મોઢું હંતાડી દેશે કે નહીં. કેટલા દિવસ પછી મારા ઘરે આવ્યા, કેટલા દિવસ થયા તે દી હું મેરેજમાં જતી હતી ને આવ્યા હતા.
પંદર વીસ દિવસ થયા.
હા, પંદર દિવસ વધારે થયા છે. મારા ફ્રેન્ડના મેરેજ હતા ત્યારે હું છે ને તૈયાર થઈ હતી ત્યારે તમે આવ્યા હતા, ત્યાર પછી આજે આવ્યા. અમારા મેડમ છે ને બહુ બિઝી માણસ છે, એને છે ને ટાઈમ જ નથી મળતો. અને આપણે કહીએ ને તો કે મારો તો નામ જ નહીં લેતા, વગર નામે આવ્યા આજે.
સરપ્રાઈઝ
સરપ્રાઈઝ આપી દીધી. આજે અમારા ફ્રેન્ડે મને સરપ્રાઈઝ આપી છે. આવીને તરત મને ખબર નહોતી ને આવીને પાછળથી મને ડરાવી દીધી. બોલો, હું તો સાચી બી ગઈ. બધા આવો ચિંતા કોણ આવ્યું?
બોલતો નહીં, કાંઈ નહીં કીધું.
પહેલા તમે કોઈ દિવસ એવો આવો નહીં ને એટલે વધારે બી ગઈ પછી. તો ચાલો અમારા ફ્રેન્ડ આવ્યા છે તો ઘડીક વાર આપણે ફ્રેન્ડ સાથે બેસીએ, ગપચપ કરીએ. ક્યાં ઘણા દિવસ પછી આવ્યા છે તો કેમ છે તબિયત પાણી સારા?
હવે રેડી. હા.
તો વાંધો નહીં. બધાને બપોર કેવી નીંદર આવી જાય, મને છે ને નીંદર જ ન આવે. ક્યારેક નીંદર આવી જાય તો કોકનું કોક આવી ગયું હોય તો જગાડી દે એવું થાય. આમ તો ડેઈલી નીંદર ન આવે, ક્યારેક જ નીંદર આવી જાય. અને અમારા ઓમભાઈ મૂવી જોવે છે અને હું ઘડીક વાર હતી પણ કંઈ નીંદર આવી નહીં. અને આજે તો હજી કપડાં લેવાના બાકી રહી ગયા છે, કપડાં હજી સુકાય છે. તો ચાલો કપડાને એવું લઈને કપડાને એવું ઘડીને એવું કરી નાખીએ અને પછી ધાર્મિક ભાઈ આવશે તો કંઈક નાસ્તા પાણી કરીએ. ત્યાં ઓમ શિવ પણ આવી જશે. આજ તો સવારમાં આવ્યો તો પછી પાછો વયો ગયો, પછી કંઈ આવ્યા નથી ભાઈ. તો મને તો અત્યારે જાગીને ભૂખે લાગે, કેમ કે બપોર છે ને સાવ ઓછું જમું, બે રોટલી જ ખાઉં. તો અત્યારે પાંચ છ વાગે ને એટલે બહુ ભૂખ લાગે ને અત્યારે ઓલરેડી પાંચ વાગ્યા છે. તો કંઈક ના કામકાજ કરીને પછી આપણે નાસ્તા પાણી કરી લઈએ. ઓમભાઈ જો કેવા હુતા હુતા મૂવી જોવે છે, એને બાજુમાં મમરાનો ડબ્બો લઈને હુતા છે, એટલે ખાતા જાય ને મૂવી જોતા જાય. આમ તો જો કેવી સુવિધા છે. અને તોય પાછા એમ કે કે અમને કાંઈ સાચવતા નથી, એટલું એટલી સુવિધા છે તોય બોલો, તોય નખરા કરે. રોવે છે જો ઓમભાઈ. કામ બધું થઈ ગયું, નાસ્તા પાણી થઈ ગયા અને અત્યારે આપણે જો ભાજી વીણવાની સવારમાં છે ને મેં પાલકની ભાજી લીધી સવારમાં નીચે હતા અને પાલકની ભાજી સારી તાજી હતી પણ ત્યાં થોડીક લંઘાઈ ગઈ. તો પાલકની ભાજી વીણવાની છે ને અમારા ધાર્મિક આવી ગયા છે. આને આવીને સીધા નાસ્તાની તૈયારી કરે જ. જો શું બનાવે છે ચાલો જોઈએ. શું બનાવો તમે ભાઈ?
ચીઝવાળી રોટલી બનાવે છો? જો ચીઝવાળી રોટલી બનાવે છે, ટમેટો સોસ હાવ ઓછો લગાડ્યો. તમારા ધાર્મિક ભાઈ ચીઝવાળી રોટલી બનાવે છે અને અમારા ધાર્મિક ભાઈને ચીઝવાળી રોટલી આપો ને એટલે એને બીજું કાંઈ જ હોય નહીં. તો અત્યારે કેટલા ખબર છે, સવા છ થઈ ગયા છે જો. તો અત્યારે ચીઝવાળી રોટલી ખાય, પછી સાંજે ભાઈ જમવાનું નહીં. કા ધમુભાઈ, સાંજે નહીં જમવાનું? પછી અત્યારે જમી લે, પછી સાંજે શું જમવાનું હોય? પછી બે બગડે એવું થાય. તો અત્યારે ભાઈ ચીઝવાળી રોટલી ખાઈ લેશે, પછી સાંજે ખાલી દૂધ આપી દઈશ. એ પરાણે પરાણે દૂધ તો અમારા ધાર્મિક બેન પિતા છે ને બહુ ભી પડે. તો ચાલો હવે આપણે ભાજી વીણી નાખીએ. ઓલરેડી સવા છ થઈ ગયા છે, હજી ભાજી વીણતા બહુ વાર લાગે, કલાક થાય. ભાજી વીણતી હતી ને તો રસોઈનું મોડું થઈ ગયું છે અને ભાજી આપણે વીણાઈ ગઈ છે. જો મસ્ત ભાજી છે. આ ભાજી વીણતા છે ને બહુ વધવા લાગે. છ હવા છ ની ભાજી વીણવા બેઠી તો અત્યારે કેટલા વાગ્યા જો, પોણા આઠ થવા આવી ગયા છે. તો ચાલો ફટાફટ હવે ભાજીને રોટલા બનાવવાના છે. તો હજી લસણ ફોલવાનું તો બાકી રહી ગયું છે. આ એકલા એકલા કામ કરીને થોડીક વાર લાગે. અમને તમે કીધું ઘડીક વાર માંડ બેઠા આવું વીણવાનું છોકરાને બહુ કંટાળો આવે. તો ઘડીક વીણાયું ને પછી વીણાઈ ગયા. તમે એકલી એકલી વીણતી ભાજી. અને તેલનો ડબ્બો તે જો ખોલ્યો છે અને તેલ હજી કાઢવાનું છે. તો ચાલો હવે ફટાફટ આપણે રસોઈ બનાવી નાખીને. અમારા ઓમભાઈને ધાર્મિકભાઈને મેચ શરૂ થઈ ગઈ છે, તો ઓમભાઈ ધાર્મિકભાઈ મેચ જોવા માંડ્યા છે. તો ચાલો બતાવી દઉં અમારે ઓમભાઈ ધાર્મિકભાઈ શું કરે છે. આમ જો અમારે ઓમભાઈ ધાર્મિકભાઈ આમ જો મેચ શરૂ થઈ ગઈ છે, જોવે છે અમારે ધાર્મિકભાઈ ને ઓમભાઈને આમ જો. અને અમારા ઓમભાઈ તો છે ને ગાડલું નીચે જ તે નાખી દે, આખો દિવસ ગાડલું નીચે જ નાખેલું હોય, ગાડલું સેટી ઉપર રહેવા જ ન દે. ઉપર એટલે ગરમી થાય તો ભાઈ ગાડલું નીચે નાખી દે ને આખો દે એને આરામથી કરે. સારું ચાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખી. ભાજી ને એવું બધું મારું બનાવવાનું છે, લસણ ફોલવાનું છે, તો હજી વાર લાગશે પાછી. આજે રસોઈ બનાવવાનું મોડું થઈ ગયું ને અમારા મેહુલ આજે વહેલા આવી ગયા છે. જો આપણે મોડું થઈ જાય ને ત્યારે વહેલા આવી જાય. ધાર્મિક ભાઈ અને પપ્પા આવે એટલે પાછળ પાછળ ફેરા કરે. ધાર્મિક ભાઈ મેચ રમવા જવું છે. તો જમવાનું આપણે બની ગયું છે ને જમવામાં આપણે બનાવ્યું છે તાંજળિયાની ભાજી અને રોટલા અને દૂધ છે અને સાથે ગોળ ને ચેવડો. તો જો મેહુલ ને ધાર્મિક ને ઓમ ને બધા જમવા બેસી ગયા છે અને મેહુલ આજ વહેલા જમવા આવી ગયા છે. તો જો જમવા બેસી ગયા છે બધા સાથે. તો ચાલો આપણે પણ સાથે જમવા બેસી જાય. આજ મેહુલ વહેલા આવી ગયા તો કીધું હારો હાર જ બધા બેસી જાય, નકર તો અમે જમી લઈ ત્યારે મેહુલ આવે એવું થાય. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.